નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. pgvcl દ્વારા vij_chori ડામવા વીજ ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. બે દિવસના ચેકિંગ દરમિયાન બાસઠ લાખની vij_chori ઝડપાઈ છે. pgvcl વર્તુળ કચેરી હેઠળની bhavnagar સિટી એક અને બે વિભાગમાં vij_chori ડામવા માટે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના ચાવડી ગેટ, કુંભારવાડા, ચિત્રા, ડાયમંડ ચોક ઉપરાંત ગ્રામ્ય વિભાગના ghogha, vartej અને mamasa પેટા વિભાગમાં વીજ કંપનીની અલગ અલગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બે દિવસ વીજ ચેકિંગ દરમિયાન bhavnagar અને ghogha સબ ડિવિઝનના ડોમેસ્ટિક, કોમર્શિયલ અને ખેતીવાડીના મળી એકસો ચુમ્માલીસ જેટલા વીજ જોડાણમાં vij_chori થતી હોવાનું ખુલતા રૂપિયા બાસઠ લાખનો દંડ કરવામાં આવ્યો હતો.